ઇન્ડો અમેરિકન ચેમ્બર ઓફ કોમર્સના MSME સેન્ટરની શરૂઆત કરવામાં આવી. Ahmedabad માં IACC ઓફ એક્સલન્સની CMના હસ્તે શરૂઆત કરાઈ. એક્સલન્સ સેન્ટરથી વૈશ્વિક માંગને પહોંચી વળવા માટે આ શરૂઆત કરાઈ. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઉદ્યોગ મુદ્દે મોટું નિવેદન. સીએમએ કહ્યું કે સરકારે હંમેશા ઉદ્યોગને મદદ કરી છે.
અને અમે તો ઈચ્છીએ છીએ સરકાર તરીકે પણ કે MSMEને કોઈ પણ જાતની તકલીફ ન પડવી જોઈએ. કારણ કે બધાએ આપણે કહીએ છીએ કે ભાઈ કરોડરજ્જુ, કરોડરજ્જુ, તો કરોડરજ્જુમાં તો સહેજ પણ તકલીફ આવે એટલે આખું શરીર તમારું હેરાન હેરાન થઈ જાય. તો હવે એને તો તકલીફ કેવી રીતે અપાય? તો આપણે બધા ગુજરાત સરકાર અને ગુજરાત સરકાર જ્યારથી માન્ય નરેન્દ્રભાઈ જ્યારથી હમણાં અંદર અમે બેઠા હતા ત્યારે વાત કરતો હતો કે ભાઈ આજે વાઇબ્રન્ટ જે દિવસે કદાચ દેશ તૈયાર નહીં હોય એ વખતે માન્ય નરેન્દ્રભાઈ અને ગ્લોબલ પ્લેટફોર્મ આપવાનો એ વખતે એમણે શરૂઆત કરી કે દેશ અને દુનિયા સાથે આપણે તાલ મિલાઈને આગળ વધવું છે.